સુરતમાં કતારગામ લક્ષ્મીકાંત આશ્રમ રોડ વિસ્તારમાં મસાલાના વેપારીને અમેરિકાના સ્પોન્સર વિઝા અપાવવાના બહાને ઠગબાજે દસ લાખ રૂપિયા પડાવી ચૂનો લગાવ્યો હતો, જેથી ભોગ બનનારે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે કતારગામ લક્ષ્મીકાંત આશ્રમ રોડ ચિત્રકૂટ સોસાયટીમાં રહેતા અને મસાલાનો વેપાર કરતા યશ અજીતકુમાર પટેલ ગત તારીખ બાવીસ જૂનના રોજ પરિવાર સાથે કતારગામ ગજરાની સ્કૂલની બાજુમાં ઉમા રેસિડેન્સીમાં રહેતા તેમના માસીના ઘરે ગયા હતા. ત્યાં ઓળખીતા હર્ષાબેન સાથે અન્ય એક મહિલા અને બે પુરુષો પણ હતા, જેમાં મહિલા તેમની બહેન રેખા અને તેનો પતિ વિનોદ, જ્યારે અન્ય અજાણ્યો કાર્તિક કુમાર હોવાનું જણાવ્યું હતું. વિનોદ અમેરિકામાં મોટેલ, કસીનો અને બાર્બરની શોપ ચલાવે છે, જ્યારે કાર્તિકે તેની પત્નીના નામે અમેરિકા મોલ ચાલુ કરવાનો છે, જેમાં કામ કરવા માટે માણસોની જરૂર છે. જો તમને તેમાં રસ હોય તો હું તમને અમેરિકા લઈ જઈશ તેવી વાત કરી હતી. ત્યારબાદ કાર્તિકે છવ્વીસ જૂનના રોજ ફોન કરી સુરતમાં કોઈ સારી હોટલમાં રૂમ બુક કરાવો છે તો કઈ હોટલ સારી પડશે તેવું કહેતા યશે હોટલ મેરિયોટ જણાવ્યું હતું. તેણે છવ્વીસ જૂનના રોજ હોટલમાં મળવાની વાત કરી હતી. યશ તેમના પરિવાર સાથે હોટલમાં મળવા ગયા હતા. ત્યાં હર્ષ, તેનો દીકરો, બનેવી વિનોદ સહિતના લોકો હતા. ત્યાં યશ અમેરિકા જવાની વાત કરી હતી. ત્યાંથી યશના ઘરે ગયા. ત્યાં અમેરિકાના સ્પોન્સર વિઝા માટે યશ અને તેની પત્ની પ્રીતિબેનના ડોક્યુમેન્ટ, પાસપોર્ટ અને દસ લાખ રૂપિયા લીધા હતા. જે તે વખતે કાર્તિકે એકવીસ જુલાઈના રોજ પૂનમના રોજ તેના ગાંધીનગરના નવા મકાનનું વાસ્તુ રાખ્યું હોવાનું નિમંત્રણ કાર્ડ આપ્યું હતું, પરંતુ તે દિવસે યશ પરિવાર સાથે રાજકોટમાં ગુરુ પૂર્ણિમામાં જવાનું હોવાથી ના પાડી હતી. ઓગણીસ જુલાઈના રોજ ફોન કરી પોતે વાસ્તુમાં આવવાના નથી, પરંતુ નિરાંત અને વિરાજને મોકલવાની વાત કરતા કાર્તિકે તેના કુટુંબમાં મરણ થયું હોવાથી વાસ્તુનો કાર્યક્રમ રદ કર્યો હોવાનું કહેતા શંકા ગઈ હતી અને એકવીસ જુલાઈના રોજ યશ રાજકોટથી અને વિરાજ સુરતથી ગાંધીનગર ગયા હતા. ત્યાં નિમંત્રણ કાર્ડમાં આપેલા સરનામે તપાસ કરતા કોઈ મકાન ન હોવાનું બહાર આવતા ચોંકી ઉઠ્યા હતા. કાર્તિક કુમારે અમેરિકાના સ્પોન્સર વિઝા અપાવવાના બહાને દસ લાખ રૂપિયા પડાવી છેતરપિંડી કરી હોવાનું બહાર આવતા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે કતારગામ પોલીસે આરોપી કાર્તિકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ કતારગામ પોલીસ સ્ટેશનમાં આરોપી કાર્તિક કુમાર મુકુંદભાઈ પારેખ વિરુદ્ધમાં એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે, જેમાં આ કામના આરોપીએ ફરિયાદીશ્રીને તથા તેઓની પત્નીને અમેરિકા ખાતે સ્પોન્સર વિઝા અપાવવાની લાલચ આપી રૂપિયા દસ લાખ જેટલી માતબર રકમ મેળવી અને છેતરપિંડી કરેલ હોવાની ફરિયાદ આધારે કતારગામ પોલીસે આરોપી કાર્તિક કુમાર પારેખની ધરપકડ કરેલ છે અને આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી દિન બેના પોલીસ કસ્ટડી રિમાન્ડ હેઠળ મેળવેલ છે અને આ ગુનાની આગળની તપાસ હાથ ધરેલ છે. આ આરોપીએ હાલના ફરિયાદી સિવાય અન્ય કોઈ ભોગ બનનાર સાથે આ પ્રકારના કૃત્યો કરી નાણાંની ઉચાપત છેતરપિંડી કરેલ છે કે કેમ તે દિશામાં પણ પોલીસે તપાસ હાથ ધરેલી છે અને જો આવી કોઈ હકીકત જણાઈ આવશે તો આરોપી વિરુદ્ધ અન્ય કોઈ ફરિયાદી મળેથી અન્ય ગુના પણ દાખલ કરવાની તજવીજ કરવામાં આવશે. મેં આપને કહ્યું એ પ્રમાણે અમેરિકાના સ્પોન્સર વિઝા એટલે એમ કે ભાઈ મોલમાં તમને નોકરી અપાવી દઈશ એ રીતની લાલચ આપી અને દસ લાખ રૂપિયાની રકમ લીધેલી, જેમાં ત્રણ લાખ બેંક ચેકથી અને બાકીના જે સાત લાખ રૂપિયા ફરિયાદીશ્રીએ રોકડા આપેલા. આ રીતે અમેરિકા જવાની લાલચમાં આવીને ફરિયાદીશ્રી આ આરોપીનો ભોગ બનેલો હોવાની હકીકત જણાયેલ છે.
Bureau report, S twenty four news, Surat.